મહેસાણાના ખેરાલુ APMC ખાતે ગુજરાત સરકારની ગુજકોમાસોલ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખેરાલુ ગંજ બજારમાં પાંછા તેલીબિયા મંડળી દ્વારા ખરીદીનું કામકાજ શરૂ કરાયું છે. આ શુભારંભ પ્રસંગે ગાંધીનગર કૃષિ બજાર બોર્ડના ડિરેક્ટર ભીખાલાલ ચાચરિયા સહિત ચેરમેન રામજી ચૌધરી અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેરાલુ તાલુકાના ખેડૂતોને મગફળીના પ્રતિ વીસ કિલોએ રૂપિયા ચૌદસો બાવનનો ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે અને એક ખેડૂત એકસો પચીસ મણ સુધી મગફળી ભરાવી શકશે. ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવ્યા બાદ ગુજકોમાસોલનો મેસેજ આવે ત્યારે જ ગંજ બજારમાં માલ લાવવાનો રહેશે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનના કપરા સમયમાં સરકાર દ્વારા જાહેર કરાયેલા રૂપિયા દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજ અને પંદર હજાર કરોડની એમએસપી દ્વારા ખરીદીના નિર્ણય બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો.
તાજેતરમાં ગુજરાતમાં જે કમોસમી માવઠાનો માર ખેડૂતો પર પડ્યો છે, ત્યારે ગુજરાતની સંવેદનશીલ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, શ્રીમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે દસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું જે ખેડૂતોને મદદ કરવાનું જે પેકેજ જાહેર કર્યું છે, એને સમગ્ર ખેરાલુ તાલુકાના ખેડૂતો અને અમે સૌ આવકારીએ છીએ. તે જ રીતે પંદર હજાર કરોડ રૂપિયાનું એમએસપી જે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા સહકારિતા અને ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબ ખેડૂતોને સદ્ધર કરવા માટે આજે એમએસપીની યોજના લાવેલા છે, એ હેઠળ મગફળી ખરીદવાનું રૂપિયા ચૌદસો બાવન વીસ કિલોના ભાવે મગફળી ગુજકો માસોલ દ્વારા જે ભરતી કરવાની છે, એના માટે આજે એ શુભારંભ હતો. તો આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિ મંત્રી શ્રી જીતેન્દ્રભાઈ વાઘાણી સાહેબ, ગૃહપ્રધાન અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીજી, સૌ કોઈનો ખેરાલુ તાલુકાના ખેડૂતો વતી અમે સૌ આવકારીએ.
આજે ભાજપની સરકાર દ્વારા જે ચૌદસો બાવન રૂપિયા એક મણના ભાવથી ખેડૂતો પાસેથી મગફળી ખરીદવાનું નક્કી કરેલું અને એમાં આજે નવ તારીખથી એનો શુભારંભ પણ કરેલો છે. તો એ શુભારંભ પ્રસંગે હું દરેક ખેડૂતોને, આખા તાલુકાના બધા ખેડૂતોને એક મેસેજ પણ પહોંચાડું છું આપના વતીથી કે ભાઈ, જે કોઈ ખેડૂતોએ આ મગફળીની નોંધણી કરાવી હોય તો સમયસર આવી અને અહીંયા પાંછા તેલીબીઓ મંડળી દ્વારા ખેરાલુ એપીએમસીમાં ખરીદી ચાલુ થઈ છે, તો સત્વરે બધા ખેડૂતોએ આવી અને પોતાનો કૃષિ પેદાશ મગફળી ચણા, મગ, અડદ આ બધાની એમએસપી ફિક્સ છે અને એ પ્રમાણે અહીંયા ખરીદી પણ ચાલુ થઈ છે. તો બધા ખેડૂતોને હું અહીંયાથી વિનંતી પણ કરું છું કે પોતાને નુકસાન પણ ઘણું બધું છે અને સરકારશ્રીએ પણ મદદ કરી છે, તો એમનો પણ સાથે સાથે આભાર માનું છું અને ખેડૂતોને પણ કહું છું કે ભાઈ, સત્વરે અહીંયા યાદી મુજબ માલ ભરાઈ જવો. આજથી એનો શુભારંભ થઈ ગયો છે, એ માટે અહીંયા બધા મળ્યા છે.